મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. રામભાઈને eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેરાલુંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને સાદું સ્ટેરિંગ પણ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો પચાસ સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો સોમનાથ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે maher farmingનો કોન્ટેક કરી શકો છો. contact nambar તમને ટાઇટલ અથવા Description પણ મળી જશે. અને મિત્રો, ચોવીસ કલાકમાં maher farming તમને કોઈ પણ જાતનું ટ્રેક્ટર અપાવી આપશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખ ને સિત્તેર હજાર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, આવા આજથી આપણે સાત દિવસ ડેલી વીડિયો ચાલુ કરેલ છે, તો વીડિયો જોવા માટે ખૂબ.